નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભાની સામાન્ય ચૂંટણી નજીક આવી ગઈ છે ત્યારે આપણે તેને લઈને ખૂબ જ ઉત્સાહિત છે. ખાસ કરીને જે 18 વર્ષ થઈ ગયા છે અને તે પહેલીવાર જે ચૂંટણીમાં મતદાન કરવાના છે તેના માટે આ સોનેરી તક છે અને આ કાયમી યાદ રહેતી યાદગાર પળ રહેશે. મિત્રો, આજનો વિડીયો છે તેમાં આપણે જોશું કે જે સ્લીપ આપવામાં આવેલી છે તે કઈ રીતે આપણે ઓનલાઈન મેળવી શકીએ છીએ. જો તમારો ભાગ નંબર કે ક્રમ નંબર તમારે ખબર નથી તો તમે આ રીતે તમારો ભાગ નંબર અને ક્રમ નંબર તમે ઘર બેઠા SMS દ્વારા મેળવી શકો છો. શું આપણે મેસેજ કરવો પડતો હોય છે તેની માહિતી છે એ સમજશું, તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણીને લઈને ઓલરેડી મેં વિડીયોઝ બનાવી દીધા છે. તેની તાલીમને લઈને હોય કે પછી તેને 2 દિવસમાં પોલિંગ સ્ટાફને કરવાની કામગીરીને લઈને હોય, તમામ વિડીયોઝ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે તે તમે જોઈ લેજો. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે જે માહિતી છે તે આવી રહી છે કે જેમાં કહ્યું છે કે તમારી બૂથ સ્લીપ કેવી રીતે મેળવવી એ માટે સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ આપવામાં આવી છે. સ્લીપ માટે 1950 પર SMS કરવાનો છે, જેમાં તમારે પહેલાં ECE લખવાનું છે, ત્યારબાદ સ્પેસ આપવાની છે, ત્યારબાદ તમારું મતદાર આઈડી એટલે કે તમારું ચૂંટણી કાર્ડના નંબર લખવાના છે અને તમને 15 સેકન્ડમાં બૂથ સ્લીપ મળશે. કૃપા કરીને આ માહિતી દરેક સાથે શેર કરવી અને પોતાના માટે પણ આમ કરો અને પોતાની માહિતીને હાથવગી રાખો. તમને ભારત ચૂંટણી પંચ ECI, Election Commission of India તરફથી ચોક્કસપણે નીચે મુજબ જવાબ મળશે, જેમાં જે જવાબ મળશે તેમાં આવશે કે ECIનો સંપર્ક કરવા બદલ આભાર, વિનંતી કરેલી માહિતી તમે ટૂંકમાં મોકલીશું ECI દ્વારા, જેમાં તમારું નામ આવશે, ભાગ નંબર આવશે, ક્રમ નંબર આવશે, તે આમાં આપવામાં આવશે. અને જો તમારો ભાગ નંબર કે ક્રમ નંબર તમારે ખબર નથી તો તમે આ રીતે તમારો ભાગ નંબર અને ક્રમ નંબર તમે ઘર બેઠા SMS દ્વારા મેળવી શકો છો. આજનો વિડીયો તો એ આ અપડેટને લેતો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરી તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.